તો ફરી એકવાર સ્વાગત છે મારા બ્લોગમાં અને આવી ગયો હું વાડીએ. અને જો પાણી ચાલુ કરી વાર્યું છે, એડામાં જ પાણી પાવાનું છે. અને બીજું કામ છે કે દવાઈ છાંટવાની હારે હારે. એટલે આપણે જો દવાનો પંપ સામે પડ્યો છે, સામેની સાઈડ ટીપડું પડ્યું છે ને દવા છાંટવાની છે. કામ જાચું છે આજ. જેટલો બને એટલો બ્લોગ ઉતારીશ ને તમને દેખાડવાનો પ્રયત્ન કરીશ. જો આપણે પંપ છે ને આપણી દવા. તો આપણે છાંટવાની હારી દવા અને પંપનું ઢાંકણું ખોલી હારું પંપ ભરી લો ફટાફટ. ચાલો મિત્રો, પંપ ભરી દીધો છે. તો ફાઇનલી મિત્રો, આપણે પંપ ભરી નાખ્યો છે અને છાંટવા જવાની દવા. ચલો પંપ ઉપાડીને હાલતો થઉં પછી તમને દેખાડું. મિત્રો, પંપ ઉપાડી લીધો છે કંઈક આ રીતનો. હા, છાંટવાની દવા ચલો દેખાડો. જો મિત્રો, આ છાંટી દીધો આપણે, આ રીત છાંટવાનો છે. તો લાઈક ફોલો કરી વાળો ત્યાં હું ચા પકડીને આવતો રહું ફટાફટ. સવારના વાગી ગયા 9, દવા છાંટવાનું ચાલુ થઈ ગયું છે. બાકાજી કી ફૂલ, બાકાજી કી ઓ મિત્રો ફૂલ, કંઈ ઘટે છે ને. દવા છાંટવાનું ચાલુ કરી વાર્યું હતું પણ મારું તો તરત જ ચાર્જિંગ પતી ગયું. અને હે ને પંપ કાં તો બદલાવવો પડશે ને કાં તો થોડાક લીટા પીવે ને તાલે આપણે ચાર્જિંગ મેકવા જવું જોઈએ. ફટાફટ ચાર્જિંગ મેકવા જવું જોઈએ. પંપ સામે મેકીને આવ્યો સીધા નાકવાળો આવ્યો તો ત્યારે, કેમ કે વિચાર ઉતારી ન હોય કેમ કે જલ્દીમાં. અને કંઈક આવી કિસ્મત થઈ, મેં દીએ પાણી ચાલુ કરી નાખી, હાંજ પડે ને ત્યાં પી રહેશે ઈડા અને દવા છંટી જાય. પણ હે ને ના લાગે રાતના 12 વાગ્યા વાળો પાવર મારે પાવું પડશે પાણી, કેમ કે ચાર્જિંગ પતી ગયું એટલે અહીં નક્કી નહીં કહેવાય. આ એટલે જગ્યા સંટાણા છે હાથ 5 હાથ જેવા, એટલે જગ્યા શું ચાલે છે ને ચાર્જિંગ મેકવું પડશે ફોન.
પંપ, સોરી, ફોન ક્યાં આવડે. અને કંઈક આમ દવાવાળો થતો જ, પણ તોય જવું પડે કાંઈ કા ટાઈમ નથી આપણી આગળ જાતો. એટલે સાંજે 7 વાગે પાવર જતો રહેશે અને સાંજે 7 વાગે આપણે મોટર ચાલુ રહે ને તો ઘણા ખરા એડા પી રહે છે, લગભગ તો પીએ જ રહે, પણ તોય જોઈએ અહીંયા શું થાય છે. કાલે વિડીયોને લાઈક કરી વાળો. મળું આગળ ઘરે જઈને. ચાલો, આપણે તો એડામાં પાણી પાવી જ, પણ જે આંદોલન ચાલે છે બોટાદમાં, માર મારી રહ્યો ખેડૂતોને, કોઈને જેને કંઈક વાતની ખબર નથી એવા લોકોને પણ માર મારે. અને આ આંદોલન બોટાદમાં જ ચાલે. અને ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો ઘણા આવે છે કે જે લોકોને ખબર ન હોય ને એ લોકોને પણ મારી રહ્યા છે પોલીસ. બહુ ખોટું થઈ રહ્યું છે દેશમાં. કહેવાય ને અંગ્રેજો વાળું થઈ ગયું. અંગ્રેજોને પણ સારું કહેવડાવે ને એવા લોકો છે. આપણે લોકો પાણી પી છીએ, આપણને તો જવાનો ટાઈમ મળે નહીં. ખેડૂત છીએ, કામ આપણે ચાલુ જ હોય, પણ જો બોટાદની હું નજીક હોત તો જરૂર જાત. જો મિત્રો, પાણી હાલે, આપણે પાણી પગી ગયું છે. જોઈ શું થાય છે અહીં. હવે તમે વિડીયો જોશો ને, બોટાદમાં એવા લોકોને મારી રહ્યા છે ને એ લોકો, એ પોલીસ એમ કહે છે કે અમારી ગાડીઓ ઊંધી નાખી. તો એ પહેલાં જે તમે ઘરમાં કરીને મારતા હતા એ તો ખોટું જ હતું ને. જે લોકોને ખબર ન હોય એ લોકોને તમે મારો, પછી તો પથરાવાળી થાય અને ગાડીઓ ઊંધી નાખે. એ બધું શું થઈ રહ્યું ને એને ખબર, કેમ કે આપણને જે વિડીયો જોવા મળે ને એ જ વિડીયો આપણે તમને જણાવશું હું એ. બાકી આપણે બોટાદથી ઘણા બધા દૂર છીએ. બપોરના 10, 10:30 થઈ ગયા છે. જોઈએ અહીંયા બોટાદના શું સમાચાર મળે છે. અને આ બધું બોટાદમાં જ નહીં પણ બધે હાલે જ છે. તો મિત્રો, બપોરનો 1 વાગી ગયો છે અને હું આવતો રહ્યો જમીન, એટલે કે ખાઈને નાકું વારી લીધું છે અહીં. એટલે એડા પાયા છે, એટલે પાવાના. હું તમને હે ને ગામડાની એસી, તમને આપણે બધાને ખબર છે ગામડામાં એસી કેવી હોય, પણ જે લોકોને નથી ખબર ને એ લોકોને હું દેખાડું. ચાલો, આ કંઈક આપણી ડોલ છે જે આપણે દવા છાંટતા આવી છે. અને આ પંપની નળી અને દવા મૂકી, આ પીપળું આપણે એટલું ભર્યું છે, બીજું હાંજના ભરી લઈશું. અત્યારે એટલી બધી જરૂર નહીં, કેમ કે પાવર છે એટલે પાણીની જરૂર છે જ નહીં. જો અહીંથી આ સાઈડથી ઓલો એડન છોડવો દેખાય ને અહીંયા લગી છે ને આપણે પાવાનું છે.
ધોરિયામાં હાલવાનું મસ્ત મજા આવે ને ધોરિયામાં હાલવાની. અહીંથી બહાર નીકળી ગયો. કપા હતો, કપામાં તો કંઈ વેરું નહીં, કપામાં જ કંઈ વેરું ના આપણે, એટલે એડા મહેનત કરી લઈ અને આને વીણી પાડી દેવાનો, રોટોવીટર મારી દઈશું એટલે સીધું વાવેતર થાય એવું નવું. પાણી કંઈક આપણે આ બાજુથી આવે સામેની સાઈડથી. તડકો છે ને એટલે રિઝલ્ટ આમ કેવા રાખે થોડુંક આમ પૂરું પૂરું આવશે વધારે. ગામડાની એસી ને એટલે ગામડાની એસી કહેવાય દોસ્ત. બપોરનો એક ખરો તડકો છે. રાતે મહેનત કરી હતી મારા દાદાએ, રાતે મારા દાદા પાતા હતા. તો મિત્રો આપણે એડામાં આટો મારતા હતા અને એક વસ્તુ તમને દેખાડવા જેવી છે, જે અમુક ખેડૂતો જે યાર્ડમાં ભાવ કરે ને કે આમાં લીલું છે ને પોચું છે ને પાણી લાગ્યું ને હવા લાગી ને બગડ્યું છે ને બાઈસ આવે છે ને આ બધી વાત કરતા હોય ને. જો મિત્રો, આ છે ને એડા છે અને એડા રહ્યા ને ત્યાં હિંગી તો બોલ. આ લુંગને અમારે પકવતા 2 થી 2.5 મહિના, હા લગભગ અઢી ત્રણ મહિના થઈ ગયા છે. આ એડાને પકવતા અમારે એને 2.5-3 મહિના લાગી ગયા, હજુ થઈ ગયા છે. હજુ લણવાનું ચાલુ નથી કર્યું. આ તો તમને દેખાડવા હાટું બે ત્રણ ખોલ્યા હતા એડા. આ એડા છે, તમે જોઈ શકો મિત્રો. આ એડાને મારે પકવતા હે ને 2.5-3 મહિના થઈ ગયા છે, હજુ પાક્યા નહીં. ક્યાંક ક્યાંક લુંગું હુકાણ છે ચેક ચેક, એમાંથી મેં તોડીને લીધો હતો. ના રહી ને અમારી મહેનત, મહેનત કઈ રીતે 2-2.5 મહિના પહેલાં જે આ એડો અમે નાખ્યો હતો, આ જ માયલો, આ જ એડો અમે નાખ્યો હતો જમીનમાં, અને ભગવાને અમને આનું ડબલ કરીને આપી. અમે ભગવાન ભરોસે વરસાદ, તડકો, આ તે બધું જ અમે ભગવાન ભરોસે મેકી દઈએ. ઢગલો ગમે તેનો હોય, ગમે તે વસ્તુ હોય ને વાડી મેકીને જતા રહી ઘરે. પણ હે ને ભગવાનને જો દેવું હોય ને, જો આ લૂંગ થઈ ગઈ છે લણે એવી કાપી એવી કાતરથી. અને સવારનો એડામાં જ છું આજે, ખાવા જઈએ તો ને કંઈક પંપ એકવાર ચાર્જ મૂકવા જઈએ. પાછું દવા છાંટવાનું ચાલુ કરવાનું છે ઘડીક રહી. દવા આપણે રહી ગઈ છે થોડીક છે એ છાંટી દઈશું. ને આ કંઈક કેળા હતા દેખાડવા હાટું તમને.
કીધું મેં કીધું દેખાડી દઉં તમને બધાને. મળ્યું આગળ. હજુ સવાર, હજુ હાન નથી પડી, બપોરના 2:30 વાગ્યા છે. સાંજ પડતા પડતા આપણી એક શું ઘટના થાય, એ ઘટના થઈ હતી. કેમ કે એક કામ આપણે રેકોર્ડિંગ કર્યા વગર થઈ ગયું છે. એમાં થયું એવું કે આપણે કપા હે ને આજ ભરી દીધો છે અત્યારે હમણાં. ઈટાણે હે ને મને ઉતારવાનો ટાઈમ ન મળ્યો, એટલે ટાઈમ ન મળ્યો ને એટલે હે ને રહી ગયું હોય. કપા તો લઈ ગયા, વાંધો નહીં, ફરી વાર દેખાડી દઈશ. બીજો કપા લેવાનો થઈ ને પછી સાંજે ઘરનો કપા ભરવાનો છે ને આ કંઈક આપણે એડા છે. તો મળવું આગળ સાંજે શું થાય છે. ચલો, કારણ કે લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ જે કંઈ આવતું હોય, જ્યાં કંઈ તમે દેખતા હોય, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ, જે થતું એ કરી દેજો. તમારા ભાઈને મહેનત કરું હું ચાલુ રાખીશ બને એટલી. જોઈએ આગળ ત્યાં સુધી મારો વિડીયો ચાલુ રહે. બાય. મિત્રો, ચા પીને નાસ્તો કરીને જાતો તો દવા છાંટવા, પણ પાવર વહી ગયો તે ખબર નથી. અડધા પાયગોને ખબર પડી પાવર જઈને આવ્યો હતો. મોટર ચાલુ કરવા જવું છે. ઓટોના સડે છે ને મારા કંઈક આડાવરા છે એટલે છે ને ચાલુ નથી થતી મોટર ઓટો. આવું છે ભાઈ, ધક્કા ધક્કીને ધક્કા ધક્કીને તોય ભાવ ન આપે. શું કરવાનું? જિંદગી ઝેર જેવી લાગે, પણ શું કરે, જીવવી પડે ને. અને મરાય થોડું કંઈ. હા, અને મરવાની વાત તો આવતી જ નથી. ચલો, મોટર ચાલુ કરું, તમને દેખાડું. ત્યાં લાઈક, ફોલો જે કેટલો પાવર દેખાડે જો, 450. આ ફ્યુઝ 3 ફોલ્ટ. થઈ ગઈ મોટર ચાલુ. મોટરે પાણી ઉપાડી લીધું છે. હે જેવું દવા છાંટું. તો મિત્રો, હું આવી ગયો તો દવા છાંટવા ચા પીને. તમને તો ખબર હતી, આપણે મોટર ચાલુ કરી વાળી હતી. અને પાછો દવા છાંટવા મંડાણો. બાકાજીકી બાકાજીકી ફૂલ બાકાજીકી હો, કંઈ ઘટે નહીં. આમ જુઓ તમે, કંઈ જીવતું ન રહેવું પડે, જીવ જંતુ ઈયળું ફૂલ બાકાજીકી હાલે ફૂલ. તમે લાઈક ફોલો કરી વાળો ત્યાં લગીન. આજ તો બ્લોગમાં ધાંધિયા માર્યા, પણ તોય બનાવવાનો છે, નાખવાનો છે. જોઈજો તમે ખાલી. બોકા જીકી બોકા જીકી બોકા જીકી. જુઓ મિત્રો, ચલો મળું હાંજે દવા છાંટીને પાછો એકવાર. જુઓ મિત્રો, ગારો છે તોય દવા છાંટવાની થાય છે, બાકી મેકવાની થતી નથી જ દવા. આ તો ગારામાં હાલી નાખવાનું છે. આમ જુઓ, કેમ કે ચરિયું પલટી ગયું છે, બીજા બે પડખેના તૂટી ગયું એટલે, બાકી તો હુકું જ હતું. આ તો ગારામાં બાકા જીકી બાકા જીકી, ખૂંચાય તોય ભલે, ન ખૂંચાય તોય ભલે, બાકી ખેડૂતના દીકરા મેકી બીજું વાત. આ દવામાં બાકા જીકી બોલાવવાની છે. આમ જુઓ, પડતા પડતા બચ્યું, હું પડી ગયો, ઊભો કરવા આવજો પાછો. એડામાં ગોતી લેજો, ચા પડતા પૂરો જોઈજો. અહીંયા ચડી જઈશ તો પાછો લોચા થાય. લોચા હું દિવાળી થઈ જતી રહેશે આમ નામ. ફૂલ બાકાજી કી.